ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો સુરજ દાદા ઉગી ગયા છે, એટલે આજ તો અસલ મજાનો તાપ છે. જો પ્રિયાંશી ઊંઘે છે, એટલે આપણે મંદિરે જઈએ. મંદિરે લાઈટ ચાલુ કરી દીધી. હવે આપણે દિયા કરશું. સરસ મજાના દીવા થઈ ગયા છે. હવે આપણે તુલસી માતાને દીવો કરવા જવાનું છે. તુલસી માતાને દીવો કરવા આવી ગયા છે. સુરજ દાદા દેખાય છે. તુલસી માતાને દીવો કરી દઈએ આપણે. તુલસી માતાજીનો દીવો કરી દીધો છે અમે. હવે અમારા મંદિરે જઈશું આપણે બધા. ભગવાનના માતાજીના દર્શન કરીને આપણે સથિયા પર દઈશું. હવે આપણે સથિયા ઉપર પાણી રેડી દઈએ. કાલના સથિયા દોરેલા હતા તે અહીંયા પણ રેડ દઈએ. હવે તેમને લુખી કાઢશું. અહીં પણ લુખી કાઢશું. સરસ મજાના લુખાઈ ગયા છે. હવે આપણે સાથિયા પૂરવાનું શરૂ કરશું. અમારા ત્યાં આવી રીતે સથિયા પૂરીએ છીએ. તમારે ત્યાં કેવી રીતે પૂરે કમેન્ટ કરજો. હવે વાંદરા આવી ગયા છે. હવે અહીંયા તો અમે દરરોજ જોઈએ છીએ સવારમાં તેમના.
હવે સાચા પૂરાઈ ગયા છે. મંદિરે જવા તૈયાર છે અમારા માતાજીના મંદિરે. તો અમારી સાથે અમારા કાકી આવે છે. અમારા માતાજી મંદિર આવી ગયું. અમે આવી ગયા છે અમારા મંદિરે. આ છે જીએમસી. જીએમસી અગરબત્તી સળગાવે. અમે દીવો કરી દઈશું હવે.